ચોકબજાર પોલીસ મથકની હદમાં અસામયિક તત્વોએ આતંક મચાવ્યો હોવાના સીસીટીવી સામે આવ્યા છે. રાત્રિના સમયે તલવારો સાથે તો કેટલાક કેમેરાને પણ તેઓએ નુકસાન પહોંચાડ્યું હતું.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વો આતંક મચાવી રહ્યા છે અને પોલીસ માત્ર સબસલામતીની વાતો જ કરી રહી છે, ત્યારે ફરી અસામરિક તત્વોનો આતંક સીસીટીવી સામે આવ્યા છે. જેમાં ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર આવેલા વિજયનગરથી ધ્રુવ તારક સોસાયટીના રોડ પર અસામરિક તત્વોએ આતંક મચાવ્યો હતો. હાથમાં ખુલ્લી તલવારો સહિતના ઘાતક હથિયારો સાથે 5થી 6 જેટલા ઈસમો આ અસામરિક તત્વો ફરતા દેખાતા લોકોમાં રીતસરનો ડર જોવા પણ મળ્યો હતો. તો લોકોના સીસીટીવીને પણ અસામરિક તત્વોની ટોળકીએ નુકસાન પહોંચાડ્યું હતું અને કેમેરા તોડ્યા છે. હાલ તો સીસીટીવીમાં કેદ થયેલા અસામરિક તત્વો સામે પોલીસ પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું, કારણ કે વિજયનગરથી ધ્રુવ તારક વચ્ચેના આ રોડ રસ્તા પર હાથમાં તલવારો સહિતના હિંસક હથિયારો સાથે આ ટોળકી ફરી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.